Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ તો કલોલ તાલુકાના ધમાસણા ગામમાં મહાદેવની ભવ્ય પાલખી યાત્રા નીકળી. કલોલ તાલુકામાં મહાશિવરાત્રીની પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે કલોલ તાલુકાના ધમાસણા ગામમાં મહાદેવની ભવ્ય પાલખી યાત્રા નીકળવામાં આવી હતી. મહાદેવજીએ નગરની પરિક્રમા કરી હતી. તેમજ નીલકંઠ યુવક મંડળ દ્વારા પાલખી યાત્રા તેમજ રાત્રે ડાયરાનું ભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર પાલખી યાત્રા દરમિયાન મોટી સંખ્યામાં નાના ભૂલકાઓ અવનવા વસ્ત્રો પરિધાન કરી અશ્વ સવાર થઈને પાલખી યાત્રાને શોભાવી હતી. પાલખી યાત્રાની નગર પરિક્રમા દરમિયાન ભક્તો દ્વારા ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ પાણી, શરબત સહિતની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. ભક્તોએ પાલખી યાત્રાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર અલ્પેશ પારેખ, કલોલ.